હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. કેમ છો બધા? મજામાં ને? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ 8 ગાલા ગણિત સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન પ્રકરણ 2, જેનું નામ છે એકચલ સુરેખ સમીકરણ. એમાં સૌથી પહેલું શું કીધું જો, એની પહેલાં જણાવી દઉં કે જો તમને આ આખા વિડીયોમાં કાંઈ પણ વસ્તુ ન સમજાય તો તમે મને કમેન્ટ કરીને રકમ સાથે જણાવી શકો છો કે તમને જે નથી સમજાણું એ. અને જો તમે મારી આ ચેનલ પર નવા હોય મિત્રો, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઓકે, ચલો શરૂઆત કરીએ આજના સેશનની. સૌથી પહેલો પ્રશ્ન છે કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. હવે પહેલો પ્રશ્ન શું આપ્યો જો કે સમીકરણ 2x + 3 બરાબર x + 7નો ઉકેલ શું મળે? તો જો આના માટે તમારે શાંતિથી વિચારો, પહેલાં એક્સની કિંમત મેળવવાની છે, તો એક્સ વાળાને આ બાજુ ભેગા કરો તો 2x, x plus છે આ બાજુ આવે તો માઇનસ, 3 પ્લસ છે આ બાજુ આવે તો માઇનસ, 2માંથી એક એક્સ જાય એક્સ, 7માંથી 3 જાય 4, તો એનો જવાબ શું આવશે મિત્રો? તમારો જવાબ 4. કઈ રીતે જવાબ આવે છે એ આપણને ખાસ ખબર હોવી જોઈએ. અહીંયા પણ એમ કરો, 2x આ બાજુ આવે એટલે કેવા થઈ જાય? માઇનસ, માઇનસ 1 આ બાજુ આવે એટલે પ્લસ 1, 3માંથી 1 2 ગયા એટલે 1 વધ્યા એટલે એક્સ વધ્યો, 2 ને 1 3, તો એક્સ બરાબર શું આવી ગયું? 3. એટલે આપણને ખબર હોવી જોઈએ કે જવાબ કઈ રીતે આવી રહ્યો છે. પછી આનું સોલ્યુશન બાજુમાં કરીએ, કેમ કે જો આ મિશ્ર પૂર્ણાંક તરીકે આપેલું છે એટલા માટે, બરાબર. અથવા તો એક કામ કરીએ, 3 એક્સને આ બાજુ લઈ લઈએ એટલે એક્સના છેદમાં 2 માઇનસ, જો પ્લસ છે એટલે આ બાજુ આવે એટલે માઇનસ, માઇનસ 6 પ્લસ 1. ચલો હવે આના છેદમાં કંઈ નથી, એક મૂકી દો, ક્રોસ ગુણાકાર કરી નાખો, એક્સ ગુણ્યા એક્સ અને 3 દુ 6 એક્સ, એના છેદમાં 2 એકા 2 બરાબર માઇનસ પ્લસ માઇનસ, 6માંથી 1 જાય તો 5, નિશાની મોટાની એટલે માઇનસ. અહીંયા જો 6, આ માઇનસ છે આ પ્લસ છે, બરાબર, તો થશે બાદબાકી, કેમ કે અલગ અલગ નિશાની હોય તો બાદબાકી થાય. 6માંથી એક્સ ગયા કેટલા વધ્યા? 5 એક્સ, પણ એ કેવા આવશે? 2 માઇનસ. હવે આ ગુણાકારના સંબંધમાં છે, આ બાજુ આવે એટલે કયા સંબંધમાં જાય? ગુણાકારમાં. તો 5 દુ 10 માઇનસ 10, તો એક્સ બરાબર માઇનસ માઇનસ પ્લસ 10ના છેદમાં 5, 5 દુ 10. જવાબ તમારો એમાં આવી ગયો 2.
કઈ રીતે જવાબ આવ્યો ખબર પડી ને? બસ, તો એ જ રીતે આનું સોલ્યુશન તમારે કરવાનું છે. એમાં જવાબ આવશે 5. હવે હું તમને આનું સોલ્યુશન જાતે કરવા આપું છું. આ દાખલો ગણીને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જોઈએ આપણે કોને કોને આવડે છે. પાંચમું છે, જો અહીંયા 3x plus છે, આ બાજુ આવે એટલે તો કે માઇનસ થઈ જાય. હવે તો આટલું આપણને આવડી જ ગયું છે. -1 છે, આ બાજુ આવે એટલે તો કે +1 થઈ જાય. 2માંથી 3 નો જાય, 3માંથી 2 કાઢો તો -x આવે. 5 ને 1 6, બરાબર. પણ આ જે ચલ હોય ક્યારે માઇનસ હોય નહીં, તો એ માઇનસ આને આપી દો એટલે -6 જવાબ આવી ગયો. પછી છઠ્ઠો પ્રશ્ન જો, હવે આમાં તો કે ક્રોસ ગુણાકાર કરવો પડશે. કઈ રીતે કરવાનો એ ચલો જોઈએ. એક્સનો ગુણાકાર 3 સાથે એટલે 3x અને 2નો ગુણાકાર આ આખા કૌંસ સાથે કરવો જોઈએ તો આનું સોલ્યુશન આપણને મળે. ચલો, 3x બરાબર 2 દુ 4x plus 1, બરાબર. હવે 4xને આ બાજુ મોકલો અથવા તો 3xને આ બાજુ મોકલો અને 1ને આ બાજુ એટલે માઇનસ થશે. તો એક્સ બરાબર શું જવાબ આવ્યો? -1. એક મિનિટ, 2 દુ 4, 2 એકા 2 થાય ને, તો આપણે કેમ 2 એકા 2 એટલે 2, જવાબ આવશે -2. એ જ રીતે સાતમો પ્રશ્ન છે, એનું સોલ્યુશન હું તમને જાતે કરવા આપું છું. એનો જવાબ આવશે 3, હું તમને જણાવી દઉં છું. એની પછી આઠમો પ્રશ્ન છે, સમીકરણ x + 2, આ તો સાવ સહેલું. જો 3xને હું એવું કેમ કરું છું કે આ સંખ્યાને આ બાજુ મોકલું છું, આ જે સંખ્યા હોય ને આ બાજુ, જો ધ્યાન રાખવાનું, એક્સવાળી સંખ્યાનો સરવાળો હંમેશા એક્સવાળી સંખ્યા સાથે જ થાય, બરાબર. પણ તમે એમ કરો કે x + 2 2x એવું હાલે નહીં. અંક આ જે સંખ્યા અચલ સંખ્યા છે એનો સરવાળો બાદબાકી અચલ સંખ્યા સાથે જ થાય, એટલા માટે આ બંનેને આપણે જોડે લખવા પડે અને આ બંનેને એક સાથે લખવા પડે, બરાબર. ચલો એક્સ આ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, હવે આ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ. 3માંથી એક્સ જાય તો કેટલા વધશે? તો કે 2x, પણ મોટા નિશાની એટલે માઇનસ. 6માંથી 2 જાય કેટલા વધશે? 4, બરાબર ને? ઓકે, ચલો હવે એક્સ બરાબર -4ના છેદમાં 2, 2 દુ 4, જવાબ આવ્યો 2. પણ કેવો જવાબ આવ્યો? તો કે માઇનસ, કેમ કે અહીંયા માઇનસ હતું. એ જ રીતે નવમું જે છે એનું સોલ્યુશન કરશો, જવાબ આવશે 1, દસમામાં જવાબ આવશે 3, બરાબર. મેં જે સોલ્યુશન નથી કર્યા એ તમારે મને કમેન્ટમાં સોલ્યુશન કરીને જવાબ સાથે મોકલવાના રહેશે. પછી આમ આપ્યું જો, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હવે જો આનું કઈ રીતે કરીશું? તો કે જો હું તમને એક શાંતિથી શીખવાડું છું, જોઈ લો.
આપણે આ જે છે એ બધાનું સોલ્યુશન કરવું જોશે, બરાબર? નહીંતર આપણે એમને એમ કાંઈ આવડશે નહીં. તો સોલ્યુશન કરતા જઈએ. ચલો જો આનું કરીએ પહેલાં, બરાબર ને? તો ચારનો ગુણાકાર એની સાથે ચાર તેરી 12 એક્સ માઇનસ વન બરાબર ત્રણનો ગુણાકાર, સોરી ચારનો ગુણાકાર આની સાથે થાય જ ને, એટલે ચાર એકા ચાર, ત્રણ દુ છ એક્સ, ત્રણ તેરી નવ. એક્સ વાળાને આ બાજુ ભેગા કરીએ અને અંકોને આ બાજુ કરીએ, નિશાની બદલવાનું ભૂલશો નહીં હો. 12માંથી છ જાય છ એક્સ, નવમાંથી ચાર જાય પાંચ વધે, પણ મોટા નિશાની એટલે માઇનસ, તો એક્સ બરાબર માઇનસ પાંચના છેદમાં છ. આવો જવાબ આવ્યો. ક્યાંય છે એમાં આવો જવાબ? જોવો જોઈએ તો કે હા, પેલો, એટલો જવાબ આવશે આનો માઇનસ પાંચના છેદમાં છ. એની પછી બીજો પ્રશ્ન જો, એનું સોલ્યુશન કરીએ તો જો એક્સના છેદમાં બે, આ પ્લસ છે, આ બાજુ હવે એટલે માઇનસ ત્રણ માઇનસ ત્રણ. હવે જો આના છેદમાં કંઈ નથી, એક મૂકી દઉં, ક્રોસ ગુણાકાર એક્સ ગુણ્યા એક, એક્સ માઇનસ બે પંચા દસ એક્સ એના છેદમાં બે. હવે જો આ ભાગાકારના સંબંધમાં છે, આ બાજુ હવે એટલે કયા સંબંધમાં જશે? ગુણાકારમાં. તો ત્રણ દુ છ આવ્યા. હવે દસમાંથી એક્સ એક્સ કાઢો એટલે નવ એક્સ બરાબર માઇનસ છ. જ્યારે એવું બને કે બંને સંખ્યાઓ માઇનસમાં છે, બરાબર, તો બંને સંખ્યા કેવી થઈ જાય? પ્લસ. છના છેદમાં નવ. હવે ત્રણ દુ છ અને ત્રણ તેરી નવ, ત્રણ ત્રણ નીકળી ગયા, બેના છેદમાં ત્રણ છે અહીંયા કે બેના છેદમાં ત્રણ, તો કે હા, બેના છેદમાં ત્રણ તમારો જવાબ. તો આ રીતે તમારે સોલ્યુશન કરીને જવાબ લાવવાનો રહેશે, બરાબર? પછી તમે ગમે એમ સોલ્યુશન કરી નાખો એવું હાલશે નહીં. પછી કઈ રકમ છે? હાલો રકમ લખી નાખીએ, એક જ મિનિટ. ચલો એક્સના છેદમાં ત્રણ માઇનસ ટુ બરાબર એક્સના છેદમાં બે. આ ત્રીજી રકમ જો કંઈક આવી છે તો એનું સોલ્યુશન કેમ કરશો? એક્સ વાળાને આ બાજુ ભેગા કરવાના છે ને આપણે, જો બરાબરની આ બાજુ હોય ને તો આ બાજુ આવે ને તો એ કેવા થઈ જાય? માઇનસ. જો માઇનસમાં હોય તો આ બાજુ આવે તો પ્લસમાં ગોઠવાઈ જાય. આટલું તો સમજાય ને? ક્રોસ ગુણાકાર ટુ એક્સ, ત્રણ ગુણ્યા એક્સ માઇનસ ત્રણ એક્સ એના છેદમાં ત્રણ દુ છ. આ ગુણાકારમાં છે, આ બાજુ, સોરી ભાગાકારમાં છે, આ બાજુ આવે તો ગુણાકારમાં બે ગુણ્યા છ. બેમાંથી ત્રણ ન જાય, ત્રણમાંથી બે કાઢો તો માઇનસ એક્સ, ત્રણ દુ છ દુ બાર, પણ બાર કેવા આવશે? માઇનસમાં, કારણ કે ચલ ક્યારેય માઇનસમાં હોય નહીં. તો હવે જોવું જોઈએ ત્યાં 12 જવાબ છે ક્યાંય? તો કે હા, આ રહ્યો માઇનસ બાર, માઇનસ બાર જવાબ આવી ગયો. પછી ચોથી રકમ લખીએ ને આપણે, ચલો ચોથી રકમ પહેલાં આપણે લખી દઈએ બુક્સમાં.
એકના છેદમાં ચાર એક્સ માઇનસ ટુ બરાબર એકના છેદમાં પાંચ એક્સ માઇનસ વન. આનું સોલ્યુશન કઈ રીતે કરશો મિત્રો, જોવું જોઈએ તો જો એકના છેદમાં ચાર છે ને, બરાબર, એને આપણે આની સાથે પહેલાં ગુણાઈ નાખીએ, એટલે એક્સ ગુણ્યા આ એટલે શું થવાનું? એક્સના છેદમાં ચાર માઇનસ બે ગુણ્યા આ સંખ્યા એટલે બે એકા બેના છેદમાં ચાર. જો જ્યારે ગુણાકાર થાય ત્યારે અંશનો ગુણાકાર અંશ સાથે થશે અને છેદનો ગુણાકાર છેદ સાથે, બરાબર. આ આખાનો ગુણાકાર એક સાથે એટલે એક્સના છેદમાં પાંચ માઇનસ એકના છેદમાં પાંચ. હવે છેદ સમાન છે એકવાર લખો એક્સ માઇનસ ટુ, છેદ સમાન છે એકવાર લખો એક્સ માઇનસ વન, ક્રોસ ગુણાકાર કરી દો તો પાંચ આની સાથે વયા જાય, ચાર જે છે આની સાથે, પાંચ ગુણ્યા એક્સ પાંચ એક્સ, પાંચ દુ દસ, ચાર એક્સ, ચાર એકા ચાર. એક્સવાળી સંખ્યાને એક બાજુ ભેગી કરીએ અને આંકડાઓને એક બાજુ ભેગા કરીએ તો એક્સ બરાબર 6 જવાબ આવ્યો. જો જોઈએ 6 જવાબ ક્યાંય છે એમાં, તો કે હા, આ પહેલો જ છે, તો એ તમારો જવાબ થઈ ગયો. પછી પાંચમી રકમ જોવી છે ને આપણે, સોલ્યુશન કરવું જરૂરી છે, નહીંતર દાખલાઓ સમજાશે નહીં, એટલા માટે હું સોલ્યુશન કરીને તમને અહીંયા સમજાવું છું. પાંચમો પ્રશ્ન છે એનું સોલ્યુશન કરી નાખીએ ને આપણે. ચાલો હવે જો એમાં તો કે જો આ 3 જે છે આ બાજુ લઈ લઈએ, કેમ કે એના છેદમાં એક્સ છે, માઇનસ પ્લસ છે આ બાજુ હવે એટલે માઇનસ થઈ ગયું, બે તો હતા જ, છેદ સમાન છે એકવાર લખો, પાંચમાંથી ત્રણ બાદ કરો કેટલા એવા? બે, બરાબર ને? એક્સ બરાબર બેના છેદમાં બે, તો તમારો જવાબ કેટલો આવશે? એક. તો એક્સ બરાબર જવાબ ત્યાં આવવો જોઈએ એક. તો આપણે જોઈ લઈએ એક જવાબ અહીંયા કે છે, તો કે હા, તો જવાબ તમારો લખી દેવાનો ત્યાં એક, બરાબર ને? ચલો હવે છઠ્ઠો પ્રશ્નની રકમ અહીંયા લખેલી છે, મેં જોઈ લઈએ. એક્સ છે, બરાબર, બરાબર, ઓકે, તેથી કરીએ કેમ કે એક સાથે બે વખત કે બરાબર આવશે નહીં. એક્સ બરાબર આને આની સાથે અંદર ગુણાઈ દઉં તો ચાર એક્સના છેદમાં પાંચ પ્લસ ચારના છેદમાં પાંચ, છેદ સમાન છે તો એક વખત લખો. આ ભાગાકારના સંબંધમાં છે, બરાબરની આ બાજુ આવે તો ગુણાકારમાં. હવે તમને કન્ફ્યુઝન થતું હશે કેમ આ રીતે થાય. જો માઇનસ હોય તો બરાબરની આ બાજુ આવે ને તો પ્લસ થાય, પ્લસ હોય બરાબરની આ બાજુ આવે તો માઇનસ, ગુણાકાર હોય તો ભાગાકાર થાય અને ભાગાકાર હોય તો ગુણાકાર. આ ખાસ ધ્યાને લેજો, બરાબર. ચલો પાંચ એક્સ બરાબર ચાર એક્સ પ્લસ ચાર, ચાર એક્સને આ બાજુ મોકલી દઉં તો એક્સ બરાબર આવ્યો 4 જવાબ. તો જોવું જોઈએ એમાં 4 ક્યાંય આપ્યો છે? તો કે હા. તો તમારો જવાબ એટલા માટે અહીંયા 4 આવેલો છે, બરાબર. એની પછી ત્રીજું જો, પ્રશ્ન નંબર 3. નીચેના દરેક પ્રશ્નના વિકલ્પો સાચો વિકલ્પ દર્શાવવાનો છે. જો હવે આનું સોલ્યુશન કરવાનું છે, સમીકરણનો ઉકેલ મેળવવાનો છે ને, તો એના માટે આપણે પહેલાં એની રકમ લખવી પડશે ને, તમને સમજાવતા જવું પડશે હારોહાર કે એનો સાચો વિકલ્પ એમાંથી કયો છે, આપણે જોતા જવાનું છે, બરાબર. જો રકમ મેં લખી નાખી છે. એક્સવાળી સંખ્યાને આ બાજુ, છેદમાં કંઈ નથી, એક મૂકી દઉં, ક્રોસ ગુણાકાર 2 ગુણ્યા એક્સ 2x, એના છેદમાં 2 એકા 2, 6માંથી 3 જાય 3, 2 આ બાજુ આવે એટલે ગુણાકારમાં થઈ ગયા, બરાબર. જો એક એક સ્ટેપ શાંતિથી સમજાવું છું એટલે સમજી લેજો. અહીંયા માઇનસ એક્સ, 3 દુ 6, એક્સ બરાબર જવાબ આવ્યો માઇનસ 6. તો જોવું જોઈએ એમાં માઇનસ 6 જવાબ ક્યાંય છે? તો કે હા, ડી ઓપ્શન. પછી બીજો વિકલ્પ છે, એની રકમ લખી નાખીએ પહેલાં આપણે. તો જો આમાં આમાં થઈ જાય, જો 4 એક્સને આ બાજુ મોકલું એટલે 7 એક્સ માઇનસ 4 એક્સ, પ્લસ 1ને આ બાજુ મોકલું એટલે માઇનસ 1. 7માંથી 4 એક્સ ગયા, કેટલા વધ્યા? તો કે 3 એક્સ વધ્યા. 7માંથી 1 જાય, કેટલા વધે? 6. તો એક્સ બરાબર 6ના છેદમાં 3, 3 દુ 6, 2 જવાબ, તો કે એ જવાબ આવ્યો. પછી ત્રીજો છે, જો વિકલ્પ એ જોઈ લો. ત્રીજો વિકલ્પ છે એમાંય સાવ સિમ્પલ, 5 એક્સને આ બાજુ મોકલું એટલે પ્લસ થઈ ગયા, 3 પ્લસ 18, 5 6 અને 7, 18 19 20 ને 21, 21ના છેદમાં 7, 7 તેરી 21, જવાબ 3. તો બી જવાબ આવી ગયો, બરાબર. હવે આની પછીના પ્રશ્નો જોઈએ. ચલો પ્રશ્ન નંબર 4. ચલો એની રકમ મેં બાજુમાં લખી છે, સોલ્યુશન કરી નાખીએ આપણે એનું. જો આ જે છે એમાં એક્સ વાળાને આ બાજુ લઈ લઈએ, ટુ એક્સના છેદમાં 3 માઇનસ એક્સના છેદમાં કંઈ નથી, એક આપી દઉં ને, કેમ કે ક્રોસ ગુણાકાર થઈ જાય, 2 પ્લસ 3 છે આ બાજુ હવે એટલે માઇનસ 3, બરાબર ને. હવે એક વસ્તુ તમને ખબર હશે, જો સમાન નિશાની હોય તો શું થાય? સરવાળો આ રીતે. પણ જો આ રીતે અલગ અલગ નિશાની હોય તો શું થાય? બાદબાકી. જો આ ખાસ ધ્યાને લેજો, ખાસ ધ્યાન રાખજો, બરાબર. આ તમને આમાં બહુ બહુ જ ઉપયોગી થશે.
એક ગુણ્યા બે એટલે ટુ એક્સ, ત્રણ ગુણ્યા એક્સ ત્રણ એક્સ, ત્રણ એકા ત્રણ. બેમાંથી ત્રણ નો જાય, ત્રણમાંથી બે કાઢો એટલે માઇનસ એક. ત્રણ આ બાજુ આવે એટલે ગુણાકારમાં જાય, ત્રણમાંથી બે જાય માઇનસ એક્સ માઇનસ ત્રણ, એક્સ બરાબર ત્રણ. તો તમારો જવાબ આવ્યો ત્રણ. તો જોવું જોઈએ એમાં ત્રણ જવાબ લખ્યો છે તો કે હા, સી ઓપ્શન તમારો સાચો પડે. એની પછીનો પાંચમો અને છઠ્ઠો એક સાથે જોઈ લઈએ. જો એની રકમ મેં અહીંયા લખેલી છે સરસ રીતે. ચલો આનું આની સાથે કરી નાખીએ પહેલાં, બરાબર. તો એક્સના છેદમાં ચાર માઇનસ બેના છેદમાં ચાર, છેદ સમાન એવો એકવાર લખો. આના છેદમાં કંઈ નથી, એક મૂકી દઉં એટલે ક્રોસ ગુણાકાર આરામથી થઈ જાય. એક ગુણ્યા આખા કૌંસ સાથે ગુણાવાનું, આ ચારને આખા કૌંસ સાથે ગુણાવો, એક્સ માઇનસ ટુ, ચાર એક્સ, ચાર અઠ્ઠા 32, ચાર એક્સને આ બાજુ મોકલો, બેને પેલી બાજુ મોકલો, ચારમાંથી એક્સમાંથી ચાર એક્સ જાય માઇનસ ત્રણ એક્સ, 32માંથી બે જાય 30, પણ એ કેવા આવશે માઇનસ, તો 30ના છેદમાં ત્રણ, જવાબ શું આવ્યો 10. તો અહીંયા જવાબ ક્યાંય છે 10, પ્લસ 10 હો, એટલે ડી. જો અહીંયા માઇનસ 10 એ આપેલા છે એટલે કહું છું સોલ્યુશન કંઈ કરવાનું, બરાબર. નહીંતર આપણને શું થાય, એમને એમ કરી નાખીએ, જવાબ એમને એમ લખી નાખીએ તો એ સાચું પડે નહીં. બેને આ બાજુ મોકલીએ, એકને આ બાજુ મોકલી દો. તમારે એક વસ્તુ યાદ રાખવાની, શું ખબર? એક્સવાળી કોઈ પણ સંખ્યા હોય, ચલ સંખ્યા હોય, એનું ઘર કયું તો કે આ બાજુ. બધાને આ બાજુ જ રાખી દેવાના, અલગ અલગ હોય તો બધાને ભેગા કરીને આ બાજુ લઈ લેવાના. જે આંકડાઓ હોય, બરાબર, જે આ અચલ સંખ્યા હોય બધાનું ઘર કયું છે આ બાજુ છે, એટલે એ બધાને આ બાજુ લઈ લેવાના. એ બે વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની. ટુ એક્સ બરાબર એક ને એક બે, તો એક્સ બરાબર એક. તો જોવું જોઈએ એમાં જવાબ છે ક્યાંય એક, તો કે હા, બી ઓપ્શનમાં છે, એટલે બી ઓપ્શન તમારો સાચો ગણાશે. હવે એવા દાખલા સાવ સિમ્પલ છે, સાવ સહેલા દાખલાઓ છે, બરાબર. આમાં કાંઈ અઘરું છે નહીં. આપણે પહેલાં દાખલાઓ કરી નાખીએ, બરાબર. ચોથો પ્રશ્ન એક કરીએ, 5, 6 અને 7 આપણે પછી કરીશું, બરાબર.
ચલો, હવે જોતા જાઓ. મેં તમને અહીંયા તેથી જ કરવાનું હંમેશા, કેમ કે અહીં બરાબર આપેલું છે. હવે જો, ચલ સંખ્યાઓનું ઘર કયું છે? આ તો લઈ લો એના આ બાજુ. હાલો, પ્લસ છે તો માઇનસ. હવે નવા ઘરમાં આવે તો એ નવી નિશાની પકડે, એમ યાદ રાખવાનું. 15 આમને એમ. આ નવા ઘરમાં એવું પ્લસ છે, કેવું થઈ ગયું? માઇનસ. તેથી 4માંથી 3 જાય એક્સ, 15માંથી 13 જાય 2. તમારો જવાબ આવ્યો એક્સ બરાબર 2. હવે અહીંયા 9 એક્સ માઇનસ 7 એક્સ, 1 પ્લસ 15, 9માંથી 7 કાઢો ટુ એક્સ બરાબર 15 ને 1 16, એક્સ બરાબર 16ના છેદમાં 2, 2 અઠ્ઠા 16, તો એક્સ બરાબર 8. જો, સાવ સિમ્પલ છે. પછી અહીંયા x minus two x minus 7 x minus 18. જો, આ બાદબાકી કઈ રીતે કરવાની, નિશાની કઈ રીતે મૂકવાની? જો, આ કંઈ નથી, એનો મતલબ પ્લસ તો હશે તે. મેં તમને શું શીખવાડ્યું? અલગ અલગ નિશાની હોય તો બાદબાકી કરવાની અને જવાબમાં હંમેશા મોટાની નિશાની મૂકવાની રહેશે. એકમાંથી બે ન જાય તો બેમાંથી એક કાઢો એટલે એક્સ વધ્યા, મોટા બે છે, નિશાની માઇનસ, માઇનસ માઇનસ પ્લસ. મેં તમને શું શીખવાડ્યું છે? સમાન નિશાની હોય ને તો સરવાળો થાય. 18 ને 7 25, તો માઇનસ 25, તો એક્સ બરાબર 25. આ આપણો જવાબ છે ને, સાવ સહેલું. પછી ત્રીજું જો, ચોથું સોરી, તેથી ત્રણ એક્સ પ્લસ પાંચ એક્સ ચાર માઇનસ આઠ. હવે પાંચ ને ત્રણ આઠ એક્સ, આઠમાંથી ચાર જાય માઇનસ ચાર. કેમ માઇનસ ચાર? મોટા આઠ છે, નિશાની આવે ને. એક્સ બરાબર માઇનસ ચારના છેદમાં આઠ, ચાર દુ આઠ, તો એક્સ બરાબર માઇનસ, ઉપર કંઈ ના વધ્યું તો એક લખો, નીચે તો બે છે જ. પછી અહીંયા આઠ એક્સ પ્લસ ચાર, આ થોડુંક અઘરું એવું જો. શું? ત્રણનો ગુણાકાર એક સાથે ત્રણ એક્સ, ત્રણનો ગુણાકાર એક સાથે એટલે ત્રણ, કૌંસ છૂટો પડી ગયો. આઠ એક્સ પ્લસ ચાર ત્રણ એક્સ, માઇનસ પ્લસ માઇનસ, ત્રણમાંથી બે જાય માઇનસ એક, આઠ એક્સ. હવે તો આપણે જે પહેલાં દાખલો ગણ્યો આની જેવું થઈ ગયું ને આ. તો જો ત્રણ એક્સને આ બાજુ મોકલો એટલે માઇનસ -1 -4, 8માંથી 3 જાય 5 એક્સ, માઇનસ માઇનસ પ્લસ, પણ મોટા નિશાની હોય એટલે માઇનસ 5, તો એક્સ બરાબર માઇનસ 5ના છેદમાં 5, 5 એકા 5, તો એક્સ બરાબર -1, બરાબર ને? પછી અહીંયા 3 એક્સ માઇનસ 10, અહીંયા એવું જ એવું જો આનો ગુણાકાર પહેલાં આની સાથે કરવાનો, પછી આની સાથે, તો જ કૌંસ છૂટો પડે. તો 5 એક્સ માઇનસ 50, 3 એક્સ માઇનસ 5 એક્સ બરાબર માઇનસ 50 પ્લસ 10. 3માંથી 5 નો જાય, 5માંથી 3 કાઢો, માઇનસ 2 એક્સ, બાદબાકી કરો, જવાબ કેટલો આવ્યો? 40 આવ્યો ને? માઇનસ 40, બંને સંખ્યાઓ માઇનસ છે તો પ્લસ થઈ જાય. 40ના છેદમાં 2, 20 દુ 40, તો એક્સ બરાબર જવાબ આવ્યો 20. હવે જો અહીંયા સુધી આપણે અહીંયા કર્યું છે. હવે આની આગળના પ્રશ્નો છે, દાખલાઓ 5, 6, 7 અને પ્રવૃત્તિ પણ છે, એ આપણે આગળના વિડીયોમાં જોઈશું. અને જરૂરથી જણાવજો મિત્રો કે તમને આ વીડિયો કેવો લાગ્યો છે, સમજાય છે, નથી સમજાતું, જે કાંઈ પણ હોય તમે જરૂરથી જણાવજો. અને જો તમે મારી આ ચેનલ પર નવા હોય અને આવા જ આવા વીડિયો જોવા માંગતા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલશો નહીં. અને તમારી જે કાંઈ પણ આવનારી અસાઇનમેન્ટ જે છે એનું સોલ્યુશન પણ તમને આ ચેનલ પર જોવા મળશે, બરાબર, સૌથી સચોટ અને પહેલાં. તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.